ગુડ મોર્નિંગ બધાને, જય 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 શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આશા છે કે બધા મજામાં જશો. કેમ કે જો વરસાદ થઈ ગયો એમાં ખેડૂત તો હાવ ખુશમ ખુશ થઈ ગયા હે. બધા એ વરસાદની હે ને આતુરતાથી રાહ જોતા હતા. આઈટમ આઈટમ બહુ બધાને મજા નહીં આવી હોય, જોકે આઈટમ નથી તો વરસાદ આવી ગયો હતો. અને અમે જો અત્યારે છે ને અમારા ગામનું મંદિર છે ને રામેશ્વર ધામ, ત્યાં હું અને મા જાય છે. આમાં હલાતું નથી જો, આમાં રસ્તામાં હે ને પાણી ભર્યું, આ ગરેડો કે અમે નાન ગરેડો કઈ પાણી ભર્યું આમાં. અને બે બાજુ છે ને પીલુડિયું છે, જોજો. ચાલો આપણે પહોંચી ગયા રામેશ્વર ધામના ગેટ આગળ, જ્યાં કરશન ભગત અને મણિમાતાનો આશ્રમ છે. અને કરશન ભગતે ઘણા તપ કર્યા છે, એના વિશે વિગતમાં માહિતી છે, આપણે પછી ક્યારેક આપશું. અને અત્યારે હું તમને ખાલી મંદિરનો આખો વ્યૂ છે એ તમને બતાવી દઉં.
મોરલો ખાવા આવતો હતો.
મણીમાં એકલા બેઠા હોય ને તો મોરલો આવે ખાવા.
ભોજો હતો તો બેઠો હતો.
હાલો તો મંદિરેથી દર્શન કરીને આપણે ફટાફટ નીકળી ગયા હતા. અને જો આ તો જરાય પવન નથી અને આ બધી પવનચક્કી બંધ છે, ચારે બાજુ જેટલી પવનચક્કીઓ છે એ બધી છે ને આજે બંધ છે, ખબર નહીં શું કારણ હોય પણ. અને જો આ જે આ મંદિરે આવી ગયા છે એ કમેન્ટ કરજો જરાક. અને વચ્ચે આપણે જો અહીંયા મારા મા છે અને બેનપણીનું ખેતર આવે છે, તો એને કીધું હતું એ કે તમારે લીંબુ જોતા હોય તો તોડી જાજો. અને અમે ઘણા બધા લીંબુ તોડ્યા, કેમ કે અમારે આથણા કરવાના હતા એટલે.
લીંબુ તોડ્યા જો એટલા. હાલો જો મંદિરેથી ઘરે આવી ગયા અને હું અને માં હે ને લીંબુના આથણા કરી હી. જેને ખાવું હોય આવી જાવ. હું છે ને એ લીંબુ સુધારતી જાઉં અને માં છે ને એ મીઠું અને હળદર ભરતા જાય છે. અત્યારે લીંબુની સિઝન છે એટલે ઘણા બધા લીંબુ આવે, એટલે અમને એમ થયું કે આથણા કરી લઈએ. હાલો લીંબુના.
મારા બેનપણી દીધા.
માન બેનપણીની વાડીથી હે ને આમ લઈ આવ્યા. હાલો જો ભાવિસાબેન આવી ગયા એની સ્કૂટી લઈને જોબ ઉપરથી અને આવ્યા ભેગા હે ને જમવાનું એમ તો દીધું હતું અમે, પછી કામે લગાડી દીધા હે ને કપડાં હકેલવાના. જો વરસાદ આ ઘડીક આવે ને ઘડીક ના આવે ને એવું હતું, એટલે ખાટલા ઉપર કપડાં બધા હુકવા હતા, એટલે બે ખાટલા કપડાં હે અને આ બેનને જો વરગાડ્યા હે કામ ઉપર. હરખા હકેલજો,
હા, હરખા હકેલે ને એકલા હકેલે તમે બેઠા.
નવા કપડાં હે ઇસ્ત્રી કરીને મૂકજો.
હા, તમે તો બેઠા, અમે બધું કરી.
તમે બહુ ડાયા હો ને એકલા એકલા કરો ને.
હા, મારા માં કહે કે તાર જ્યાં જાવ ત્યાં જાજે, પણ કપડાં હકેલીને જાજે. મારે વાડી જાવું ને કે તાર જ્યાં જાવું ત્યાં પછી જાજે, પેલા તાર કપડાં હકેલે, દીમાં 10 વાર બદલાય.
હજી તા કપડાં હકેલવાનું તો યાર ગયું. માં એમ કહેતા હતા કે હે ને ભાવિસાની કે નથી આવું તમારે ભેગું વાડી કે એને જો આ જીરું હુંકું ને કે એને કે જીરું હમું કરવાનું હે, એટલે કે એને તમારે ભેગું વાડી નથી આવવું કે તમે બધી જાજો.
હા, હજી વાડી નથી જવા દેવી. એટલે વાડી ખાલી રખડવા જ જાવું, કઈ નેદવા બેદવા જાવું નથી, નકર ના જાવ.
નકર તા નેદવા તો જાય એમ છે નહીં, નેદે તો છે. ભાવિસા તાર મોઢું તો ઓછું દેખાય હે, ઓલો ઈ કામમાં કલર પીરો કલરનું ઓલું ઢાકેલું હે ને ઈ જ દેખાય નીકળો કલર.
એને બેકગ્રાઉન્ડમાં
બેકગ્રાઉન્ડમાં એ આવે છે, સાચી વાત છે. હાલો, જો અમે બધા હે ને અત્યારે 4 વાગી ગયા અને જઈ હે વાડી. અત્યારે હાંજ પડવા આવીને વાડી જઈ બોલો. અને જો અહીંયા અમુક દાયરો જો અહીંયા પાછળ આવે છે, ચાના ચાહક છે આ. અને અડધા હે ને જો અહીંયા આગળ આવેલા જાય, જો જાય આ જુલિયટ મેડમ. જુલિયટ મેડમ ને કઈ તમારે જીથરા હલવાઈ ના રહીએ પીલુડી. અને જો આ ચોટી વાળું બાબુ નાનું એવું જેલે. હાલો, વાડી પહોંચી ગયા અને જો કાકા એ મકાન બનાવે છે તો આપણે મકાન જોઈ લઈએ. હાલો. ઓ, આ પછી ખૂટી રહી. હેલો, જો આ બધી છોકરીઓ છે ને હાવ થાકી ગયું છે નહીં? આ તો જો હાવ સિટી વાળા લાલ ચો થઈ ગયા હાવ. પાણી પી લ્યો. હાલો, જો અહીં બોટલ ભેરા જ છે. બધેથી વધારે થાકી હે ને તો ભાવિસા થાકી ગયા.
ના ના હો, અંબે
નથી થાકી એમ?
ના, તમારે નેદન નથી, ગારો છે, નેદાઈ ગયો.
નેદવા મંડો. હાલો, જવા દો.
વરસાદ આવ્યો.
ગારો નથી, ગારો નહીં ને તે હેઠા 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 વાટ નાખો. હાલો.
હેઠા હવારી હેતલ વાટી ગઈ.
હે તો આને વરગાડ, તારે ના કરવું પડે. આને બે વરગાડ દે. કેમ થાક્યું નથી?
મેં તો થાક ગઈ.
મેં તો ફિર સે થક ગઈ.
મેં તો તીસરી બાર.
હાલો, જો અહીંયા આગળ હે ને બે ઓસરી, પછી અહીંયા હે બે રૂમ અને આ બે હાવ નવરી બજાર અહીં બેઠ્યું છે. અને અહીંયા બેઠક છે, અહીંયા રસોડું અને છેલ્લે છે ને એમાં હોલ છે. અને જો અહીંયાથી દરવાજો મૂકેલો છે અહીંયા, એવું મસ્ત વ્યૂ આવે છે એકદમ. આ છે અમારી વાડી, જોઈ લ્યો. અહીંયા હે ને ખાટી આંબલી છે, કોઈને ખાવી હોય તો આવી જાજો. કાતરા, ખાટા કાતરા ખાવા. અત્યારે તો કાતરા હે નહીં, ના છે છે, કોક કોક દેખાય હે, ઊંચા હે હું ક્યાં. અને જો અમદાવાદથી આવ્યા હે મહેમાન. હા, ખાટલો પાથરી નથી દીધો, એમને એમ બેઠા હે. કાતરો તને ઘા કરો ને તો તૂટી જાય એમ છે, બાકી ત્યાં પુગાય એમ નથી.
અને અહીંયા હે ને છોકરીઓ ચા બનાવે છે, કયોની કાંઈ કરે છે,
આમાં કર.
પણ તાપ થતો નથી. કોઈ દી કર્યાથી આવડે સોર્યું કયું ન્યુ તાપ કરે. જો આ ચાના ચાહક ચા બનાવવા આવ્યા અને તાપ થતો છે નહીં.
ટ્રાય ટુ ટ્રાય. લાવું કરું.
આમ આમ જોઈને સુલાન મોઢું છે, હું તો કહું ઓલી બાજુ જોઈને હે.
હેતલ પકડતા ખરી બહુ ભૂંડી લાગે.
હેઠે કર હેતલ, હેઠે જવા દે સીધા.
કાગળિયું હળગાવી અને તાપ કરે છે.
ઝારું લાવવાનું.
કેરોસીનના જમાના ગયા, કાગળિયાના જમાના આવ્યા. ના કેરોસીન લાગે નહીં, ઓમાં પાણી છે.
એ ડૂબી નાખ્યું.
આ બે છોકરી જો કયું નહીં આવ્યું અને હવે પાછી વરી કરે. આ બે કયું ન્યુ અહીંયા હતી, હજી ચા નથી બની રહ્યો, અડધી કલાક થઈ. આખર મારે ને હેતલ ને આવવું પડ્યું, કેરોસીન લઈને આવી જોઈ.
તમે બે ક્યાં કરો છો?
Excuse me.
Excuse me, આ રહ્યું, આ કેરોસીન નાખવા જો, તમારા માથે પડી તમે બી જાઓ.
એલી તો ઈન માથે ના નાખ.
એ ભડકો થાય હેતલ.
થોડુંક જ નાખ દે.
ઈ જ ક્યાંક
પણ એ તો
કાગળ ક્યાંક.
પડે કે થઈ. બસ બસ, રેડી રેડી.
સીધા તાપ કરી.
હું ખરી, હાલો.
સીધા સીધા શેટી રહી ગઈ.
સીતલ વાળ જટિયા તારા સેટા રાખજે, નકર
ઈને ઉતાર દે.
થયો તા ખરા તાપ. લ્યો, મૂકો ટોપડી, હાલો.
સારું ફરી જાય.
હાલો, તો હેને ફાઇનલી મિશન સક્સેસ થઈ ગયું કા ચાના ચાહક? વાહ, આ રેડિયા જેવો ચા કર્યો.
હલો, આવી જાવ.
ચાના ચાહક બનાવે ને એમાં પછી ઘટે નહીં ચા.
બે અડારે પીવો જાવ.
આયુર્વેદિક ચા, આયુર્વેદિક ચા હો ભાઈ.
હું બાફલો કર્યો હવે.
અને આ સક્સેસ છે ને એ કોના લીધે થયું ખબર? જો આના લીધે, કેમ કે એને તાપ કર્યો અને આને મસ્ત રેડિયા જેવો બનાવી દીધો. અને આ છે ને અહીંયા જો ખાલી બેઠા હે. આવું
મેં ઘણી મહેનત કરી તઈ આવે અંજામ આવ્યો ચાનો.
કર્યું. આને ઘાલેટ નાખ્યું અને હરી હરી આને મૂકી કે આને હરી મૂકી, હરી આને મૂકી અને ચા
અરે ભાઈ,
અંબે અડધી બાકર બગાડ નાખી.
પૈકો અને તાપ કર્યો અને આ જે લાકડા ને બધું નાખે હે.
એ તો રડારી જ લે.
હવે પાકી ગયો લાગે, મસ્ત બન્યો બાકી જોરદાર.
સીતે બસ.
હાલો બધા ચા પીવા આવી જાઓ, આવી જાઓ, હાલો.
પોરો ખા પોરો.
અને જો બીજું એક છે ને અહીંયા જોઈ લ્યો. આવો ખટારો તમે ક્યાંય નહીં જોયો હોય. જોયો હે? જોયો હોય તો કમેન્ટ કરજો. આ એન્જિનિયર તો કોણ હોય ખબર નહીં. હાલો ચા પીવા.
મોચ.
વાડીએ ચા પીવાની બહુ મજા આવે છે. વાતાવરણ એટલું મસ્ત છે ને, ઝાડવાની સાંયે ખાટલો રાખી અને આપણે ચા પી. આવી રીતના ચા પીધો કોઈ દી? આ લોનાવાળા ને પૂછડાવાળા ને ગયા હોય પીધો હોય, બાકી તો અમદાવાદમાં આવી ચા પીવાની મજા ના આવે, આમ જો ટાઢે સાંયે મજા આવે હવે ચા પીવાની.
અમદાવાદમાં ડાયરેક્ટ આવે.
ઈ તો કહું, એક તો અડારી જ ના હોય, ના હોય ખાટલો, ના હોય ઝાડવાન સાયો, અને આવું વાતાવરણ ના હોય. કેટલું મસ્ત વાતાવરણ છે જોજે. હાલો, એ આ વાસણ કોને કરવાના?
હા પાડી હાલો.
વાસણ તો કરો, ચાની રહોડી એટલે ચા પીને થઈ ગયું હાલતી. આને વાસણ કરવા દો આ રટિયા.
તમારે બેન કરવાનું છે.
આને પેલા તો બોન નાખી દ્યો અહીંયા હરખું અસલ મસ્તીનું, અને પછી વાસણ કરવા દ્યો. હાલો.
તમારે બેન કરવાનો વારો છે, આમ ચા બનાવ્યો.
ના ના, આમ બે કા એમ તો હું તો કરતી હતી કામ, હું વિડીયો ઉતારતી હતી, આ શું કરતી હતી? ફોન જોતી હતી.
એ વિડીયો જોતી હતી, તું બનાવતી હતી ને.
જો ના, આ ફોન જોતી હતી.
હું કરી નાખીશ.
હાલો કરી નાખો. હાલો
આમાં મય હે.
હાલો, હાબુ બાબુ કઈ હે ને ધૂળથી વિસરી નાખીએ. જો ભલે અમદાવાદથી આવી, કઈ વાંધો નહીં.
વાસણ કરવા તો ગમે.
હાલો, જો બધા હેને ચા પી લીધો અને હવે જો આ મકાન આવી રીતના હે, અહીં હે સીડી, અને અમારે જાવું અગાસી ઉપર. હવે અગાસી ઉપરથી જોઈએ આપણે વાડીનો વ્યૂ છે એ કેવો દેખાય, અને ફોટા બોટા ક્લિક કરી આવી થોડાક. અને જો કેટલું મસ્ત દેખાય છે. વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું હે. ફટાફટ ઘરે જાવું જોઈએ, નકર ભીંજાઈને જાઉં આજ. અને આ જુલિયટ તો મારે પેલા પહોંચી ગઈ અહીંયા.
ઓય આગળ આગળ જ બાકી છે.
સડાઈ ગયું ને તો વાંધો નહીં. સીડી સડાઈ ગઈ, પુગાઈ ગયું.
હું એમ જ કીધું હતું.
સીડી સડાઈ ગઈ.
ગિરનાર જેવી ફિલિંગ આવતી હતી.
હા, સીડી
ઓહો. હાલો, જો અત્યારે ને 6 વાગી ગયા અને જો આ બધી છે ને ફોટા ક્લિક કરી કરી અને હવે ધરે રહ્યું હે. અને હવે સ્ટેટસ ને સ્ટોરીઓ હવે રાખીએ.
સ્ટેટસ રાખી છે, સ્ટોરી.
અને જો આમ તો જો હેતલા જ ભીંજાવાની હોય આપણે, આમ જોતા વરસાદ આવવાનો હોય, આમ તો વરસતોય લાગે છે. વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું, હજી તો નથી આવતો વરસાદ, પણ હવે આવીએ લગભગ એવું લાગે છે. હાલો, જો અમે હેને અમારી વાડીથી નીકળી ગયું અને જાય સહી અમારા બીજા એક કાકા અને એ લોકો અહીંયા રહીએ ને બાજુમાં, એને વાડીએ જાય. અને એને માંડવીમાં જો અમે હાવ કોકે અમારે માંડવી ખૂંદી ગયો નહીં સીતલ કે કે અમારે માંડવી ખૂંદી ના તા આવે ઘરે મહેમાન તો આવે, પણ હવે આમ હોય માંડવી ખૂંદતા ખૂંદતા. અને અહીંયા જો પવન ચક્કીનો થાંભલો એટલો મસ્ત લાગે હે, જોઈ લ્યો, બહુ નજીક છે, બહુ મસ્ત લાગે. વરસાદી વાતાવરણ થઈ ગયું, થોડા થોડા છાંટા આવે છે. શું થાય સીતલ, પલરી જાઉં નહીં ભીંજાઈ તો વાંધો નહીં, નકર ભીંજાઈ જાઉં તો હું ઘરે જઈને કપડાં બદલાવી લે હું કા.
નહીં ભીંજાય. હવ.
અને જો અહીં ઘર આવી ગયું હે, ને વડીમાં બહુ હરખા હે અમને બધાને જોઈ કે ના છોકરી આવી તો ખરા, લ્યો ચા પીવા. ચાલો જો અમે બધી હે ને અહીંયા વડીમાં મળવા આવી ગયું. કેમ છે, સારું ને?
હા, સારું છે હો. એ સારું.
તો વાંધો નહીં.
હા, અમને સારું છે, તમે બધી મળવા આવી.
હા, હું હાઈટમ આઈટમ કેવી ગઈ?
ઓ બહુ જ.
હા, છોકરાને બધા આવ્યા તો મજા આવી ગઈ નહીં?
બધાય બહુ જ મજા આવી. આજ તમે આવ્યું.
હા હા, વેકેશન પડ્યું, છોકરાને બધા આવ્યા.
બધા આવ્યા ભાઈ.
વરસાદનું જો બધું અટાણ વિખાઈ ગયું, કઈ હે નહીં હવે અત્યારે, એટલે અમે નિરાત કરીને બેઠીએ.
અમે આવી નિરાશ કરી બેઠી હતા.
હા
સારું આવી હતી કા.
હા. હાલો જો હેને હવે ફાઇનલી હવે હેને ઘરે જવા માટે નીકળી ગયા ને લગભગ 7:10 થઈ ગઈ. બધા કહે કે હજી કાં ના આવી ભૂતળિયું. અને જો વરસાદને ફૂલ એટલે ફૂલ અત્યારે આગાહી નહીં પણ અત્યારે વાતાવરણ ફૂલ વરસાદ જેવું થઈ ગયું છે એકદમ. અને આ બધી હે ને હાવ ખેંચવા જ માંડ્યું, ખેંચવા જ માંડ્યું. ઓલી તો જો આગળ જાય તો જો આ ખાડા મેં કઈ પડ્યું નહીં. ઓ હેલો, કેમ સોરી ભીંજાવાનું બીક લાગે કે તમને? વરસાદ આવી કે હમણાં ખેંચવા જ માંડ્યું. મારા અવાજ ઉપર તમને ખબર પડી જતી હશે કે કેટલી સ્પીડમાં હાલી હે. કેમ કે હા ફૂલ એટલે ફૂલ વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું. જો આમાં તો ઘોર અંધકાર જેવું થઈ ગયું છે. અને ઓલી તો જો ઉપર ચડી ગયા, એ ઉપર ચડી ગઈ, એટલે આ બધી ચડી ગયું એ ઉપર. એટલા ખાબોચિયાથી સોરી બે ગયું તમે. હાલો જો અમે ઘરે પહોંચી ગયા અને માં હે ને શિવના મંદિરે ગયા હતા અને અટાણે જો કીર્તન ગાઈ અને અમે વાડી જઈ આવી અને માં શિવના મંદિરે ગયા હતા. અટાણે થાકી ગયા, પગ બહુ દુખે છે નહીં માં? સાયટિકાનો ઈલાજ છે ને કોઈને ખબર હોય ને ક્યાં હરખો થાય છે તો જરાક કોમેન્ટમાં જણાવજો અમને કે સાયટિકાનો ઈલાજ ક્યાં હરખો થાય છે. તમામ બરાબર ને?
બરાબર. ત્યાં ઠેકાણું.
કેટલુંક માણસ હતું આજે? સોમવાર હતો તે માણસ એમ શિવ મંદિરે આરતી કરવા ગયા તઈ કેટલુંક માણસ હતું?
હાંજી.
સાંજે ના હોય, સવારની આરતીમાં હોય.
નહીં.
પછી બાયું બાયું હતી કીર્તન ગાતી હતી.
હા.
ભોળાનાથના ભજન કીર્તન કરીએ એવા કા. મારે જાવું તો પણ હવે પછી એક શિવ મંદિર તો તમને બધાને જો કે અમે શીતળામાં ગયા ત્યાં બધાને બતાવ્યું હતું, એ જૂનામાં જૂનું શિવ મંદિર છે અમારા ગામનું. અને હમણાં કેટલા 2 વર્ષ થયા કે માં આ શિવ બે આ હવે થાય તો 1 વર્ષ જ થયું કા. આ ઉનાળો ગયો ત્યારે 1 વર્ષ થયું ને. 1 વર્ષથી અહીંયા બીજું ગામમાં શિવ મંદિર બનાવ્યું છે. અને અહીંયા આજ ગયા તા માન મારે જાવું તો આજ, પણ પછી વાડી વહી ગયું ને આવવામાં થઈ ગયું બહુ મોડું, એટલે ના જવાનું. તો માં ગયા તા આરતીમાં, આજ સોમવાર હતો ને એટલે શ્રાવણ મહિનાનો. એને કારીગર આવી ગયા હે બે, અને પંખાને પાંખિયા પેલા કાઢીને આ બધું કાઢી નાખ્યું. અને હવે જો આ બે હે ને એ આ ડિસમિસ લઈ અને બે ફિટ કરે હે.
રવિ, આ આમ જ રીએ તઈ ત્યાં નીકળી જાય ધીમે ધીમે.
એરા આ પાછી હવા તો દે હે.
હવે તો દે ને, કઈ બંધ નથી કરી દીધું,
ચાલુ જ થાય, ચાલુ જ થાય, ચાલુ નહીં થાય
હાવ પેક નથી કરી દીધું, કઈ ચાલુ તો થાય ને.
તો ભલે. અને પાછું ભાવિ હે ને આ પાખિયા હે ને લુયા હે, હવે તો મને નથી લાગતું કે આ પાખિયા હાલે તો સારું.
થઈ ગયું ને હવે. જો હવે છેડું નહીં,
હવે
એ આ એક પાખિયું તો બહુ ઊંચું છે, જોઈ નહીં હાલે.
આ
એ
હલી છે હું
ચાલ આ હાવ ત્રાહા બાંગા જો આને પંખો લુઈ લુઈ લુઈને હાવ સાફ કર્યા હે.
ના હાલત કરી રવિ, બસ એટલો જ થાય, આખો ના થાય, આખો ના થાય, એટલો જ રીએ. પણ આમ થઈ જતું હે, આખું નહીં થતું પણ
હાલો ભાઈ, કોઈને પંખા ફિટ કરવા હોય, હમા કરાવવા હોય, બગડી ગયા હોય, ઈ આ બે કારીગરને કહેજો, આ બે કરી જાય.
બગડાય નથી આવડતા ખાલી.
કા મયુરભાઈ?
ફીટ કરતા આવડે રોગા બગડતા બગડે ના આવડે.
પેલા બગાડી દે ને પછી હમા કરી દે કા.
હાજી રવિ થાતું તો ખરો.
ફિટ કરતા આવડે કા, ખાલી હમા કરતા નથી આવડતા. ઈ જી હોય આપણે ત્યાં કહી દઈએ આનું કે આને બોલાવી દેજો. કેટલા રૂપિયા લેહો ભાઈ?
એને
150 લેગા.
જ પાડ્યું એટલે નહીં લે પૈસા દાદા ભાઈ.
મયુરભાઈ એને પત્તો લઈને ઊભો જો. અમારે રમું પત્તે કા ટણા. અને જો આ જુલિયટ
એ જસુ છે જોયું, આટલો જ ફીટ જ ના કરે રવિ, એટલે એટલે નીકળી જાય ઘણી ઘણી.
જતા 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 જતા. આ જેની હે, જેની જોઈ લ્યો, જેની હે ને.
હજી કઈ થઈ તો
આ અમાર જેની હે.
હા રવિ, જરાક હજી કર દે, થઈ જાય.
કઈ હજી થાય
હા,
નથી થતું?
થાકી ગઈ અમાર જેની, આજ
થાય હવે
મરાઈ જાય પછી.
વાડી બહુ હલાવી નહીં.
ના મેળે.
જો રિંગ કેમ થઈ ગઈ?
હા તો રેવા દે,
હવે મને નથી લાગતો પંખો ચાલુ થાય.
અમે
ટ્રાય કરી જો.
ચાલુ ને હવે ભાંગીએ જ નહીં.
એ નહીં, 10 ફેર ઓલો સ્કૂટીનો સ્લેબ માર્યો, હાઈલો જ નહીં.
હા હા
ગેરેજ વાળા પાસે જઈને કે સ્લેબ નથી થતો, એને એક ફેર માર્યો ને તે ઉપડી ગયો.
હા, ઈ કે
એ કે મારો હાથ અડે ને તો ઉપડી જાય.
વાહ વાહ, તારા હાથમાં જાદુ હે ભાઈ.
હા જોજો, હમણાં પંખો ચાલુ હવે કરીને જોઈશ. અહીં આ બેન કહે છે કે નહીં થાય એટલે જોઈ લઈ.
હાલો ટ્રાય કરી જોઈ ચાલુ થાય કે નહીં. એ આ તો ઉપડી ગયો ભાઈ. વાહ ભાઈ ભાઈ કારીગર હો
થઈ ગયું ને?
પછી
ભાઈ, બે કારીગર જોયું ને. હાલો તો જેને હમો કરાવો હોય ને પંખા પંખા એ કેજો.
હવા કેવી આવે?
હવા જોરદાર આવે, સાફ થઈ ગયો ને પંખો, ધૂળ વાળો ભર્યો તો એટલે.
ધૂળવાળો સાફ થઈ ગયો ને એટલે હવા વધારે ફેંકતો હશે.
એ ઉલટા ઉલટું હાલે.
હા, આ ઉલટો કા હાલે?
એ લે.
આમ જોડે હાલે, આમ હાલે.
આ જુલિયટ કે આ ઊંધો હાલે.
અરે અમારે એમ હવા આવે.
બંધ કરી દો પાછો.
આ ઊંધો હાલે ભાઈ, ઊંધો હાલે. કે ધીમો પડવા દે તો ખબર પડી જાય કીમણું હાલે ઊંધો.
આમે ચાલે, આમે ચાલે,
જો જો જો. ના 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 ના, એ આ તો
એ આમ ફરી ગયો પાછો,
જરા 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 કેમ હાલે જરા જોવા દે.
પાછો આમ ફરી ગયો છે.
રેડી ચાલે.
અરે અરે ગાંડા.
તમે આંધળી છે આના ચશ્મા.
તો અમે હે ને અત્યારે અમે બધા જ પતે રમીએ હે અને આ જો જુલિયટ મેડમ હે ને એ પતો બાટે હે. જો આવ જુગારિયા લાગે આ તો. અમદાવાદ આવું શીખો તમે. હાલો હાલો રાખો ફટાફટ હાલો.
ના એ ગંદી
અહીંથી શીખી, અહીંથી શીખા છે ને.
અમે હે ને બધા શું રમી મયુરભાઈ આપણે સેટ પણ રમી.
સાઈડ પર.
હાલો સાટી લીધું હતો આવ્યો ભાવિસાબેનને આવ્યો બી. મયુરભાઈ તમારું શું?
દોસ્તો, હવે તમારો વારો છે બેન.
200 અને અઠો આવ્યો.
પ્રથમને પાણી
એ બેન તમે ભૂલી
અને
ચડાવવાનું છે.
એ અઠો ભૂલી ગયું ઓલી.
પ્રથમ પાણું નથી ચડો.
ના હાલે, હું મારો આના વિડીયોમાં ધ્યાન હતું.
જો હે ને શું હોય ખબર આમાં અમારે અમે આ પતે રમીને
કાં છોકરી તું છે?
આ તમારો વારો છે.
પતે રમીને એમાં શું હોય ખબર, જે ભૂલી જાય ને એને બધા એક એક પન્નું હે ને દીએ.
મારે આ બધી ભેગી હતી બેન.
ચડાવતા ભૂલી જાય ને જો, જેમ કે અઠો હોય તો નવો ચડાવવાનો, નવો હોય તો દસો, દસો હોય તો ગલ્લો, એવી રીતના પત્તા ચડાવવાના.
આ પાછું પૂરું કરવાની જરૂર હતી. હાલ જશે.
મયુરભાઈ તો ધ્યાન જ રાખે હો, એ તો ચડાવવાનું ભૂલે જ નહીં હવે નહીં.
હાલ
હાલો, તમે વિડીયામાં ભૂલી જતા ને વળી.
<laughs> હાલો બીગી જો અહીં સડે એક ઉપર અને આપણે સાટીને જોઈએ હવે હું પનું નીકળ્યું. ઓહો હો બાદશાહ નીકળ્યો, એ સડી ગયો. હવે નવો છે ક્યાંય નથી. હાલો દસો રાખી દીધો આપણે.
હાલો માં
આપણે એક જ પન્નું હે અત્યારે, હવે શું થાય ખબર નહીં.
અહીંયા ચડાવવાનું હોય કા?
હાલો જો હે ને આપણે હે ને એટલા પન્ના આવ્યા અને માં
હાલો તમે લઈ લો બેન.
મેં ઉતરી હું તા કાં લેવાનું થોડું હોય કે
તમારા પતા મને દેખાય.
તો કયો ને કાઢી લે કે
આમાં આને આને એટલા પત્તા આવ્યા.
એ ઓછા હે મારે
એ મારે નાખવાનું બાકી કાઢીને.
મયુર આમ કરતા તારે કેટલા પત્તા આવ્યા?
કેમ તે એમ કર્યું મયુર?
હું ભૂલી ગયો વાતમાં આવી.
લે જઈ
હા,
રાણી ડટાઈ ગઈ હતી, ડટાઈ ગઈ હતી રાણી.
રાણી હતી ને એકો રાખી દીધો કે લઈ લે.
નથી કે લઈ લે. હાલે
ના, ડટાઈ ગઈ હતી.
આ મયુરભાઈ કઈ ગોટો કર્યો એમ.
બે ભેગા પતા હતા એમાં એક હોય કે હાલે લઈ લે, લે બોલ લે, એકો થોડો હાલે કઈ.
અને એટલા પત્તા આવ્યા થોડાક જ છે એને તા. આને કેટલા આને જ ઘણા છે હોય જુલિયટા હતા એટલે
વાતમાં ડટાઈ ગઈ.
બેન ઉતરે હવે,
તે જ ભેગા કર્યા તે ને બીજા કેની 22.
ઉતરે
એ મારા હમણાં થઈ રહ્યા જોજો ને તમે હમણાં કાઢી નાખો.
હાલો આપણે કાળી ઉતરવાની છે. આપણે કાળી છે? હા છે.
આવો જોઈએ આપણે.
હાલો ઉતરી
જશે.
કાળી જસુ જોઈ ગઈ લાગે મારામાં.
એ કઈ નથી જોયું મેં. હા, રિયલી કઈ નથી જોયું, પણ મારા સૌથી ફોર્મ ઈ જ હતું એલી, તો પછી ઈ જ ઉતરું ને.
હાલો કોણ છે?
એ મરી ગયા.
છે કોણ?
કઈ નહીં હશે જ, કાળી ઉતર આવી જ નથી.
છે કોણ?
એ મરી ગયા ઉપર આવી. થોડાક જ પન્ના હતા ને તો એને આપણે ઉપર આવી એટલે ઘણા થઈ ગયા.
હું કેતી હતી કે તારે બેન બે માંથી તારે 22 થવાના છે.
બાવી થઈ ગઈ.
મારે તારે ઉતર ગયું.
અગાઉ ખબર પડી ગઈ. આ બધા નામ લાલ હતી વારે વાહ. હાલો, કોની છે? હાલ રવિ મયુર તાર.
છોકરીને ઠુમો તો નતો ને ઘરે છોકરી
ઉતરવાનું આવ્યો ને મારે.
હા.
કોણ છે?
મયુર.
એક હતો
લ્યો ઠું.
ઠોહો આવ્યો, ઠોહો અલીમાં ઉતરો.
હા, તમે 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 તમે.
તમે હું જાઉં.
લ્યો ઠું.
હાલો હવે ઉતરો.
હાલ. એટલે એવું હતું.
લ્યો લ્યો ઠોહો લ્યો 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 ઠોહો લ્યો.
લ્યો ઠું.
બે જ આવ્યા આ બાજુમાંથી.
આ બધા બીગા ક્યાંથી આવે એ નથી ખબર પડતી.
આમ બધું નહીં ખાઈ ગયું.
આ લ્યો લ્યો ઠોહો, આ લ્યો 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 ઠોહો.
લ્યો ઠું.
બધાને એક એક વાર આવી ગયો ને
મારો ઉતરવાનો ને મરી ગયા ત્યાં.
હા,
વિડીયો, બધાને એક એક વાર આવી ગયો.
હવે મારે આવી ગયો લગભગ. આગળ
નહીં આવે, નહીં આવે,
તને આવી ગયો ને પેલા જ, પેલા જ
આવી ગયો, પેલા જ આવી ગયો.
તાર નહીં આવે.
તને જ આવ્યો.
જો આ ને અમારા બધાને પત્તા પૂરા થઈ ગયા અને આ જુલિયટ ને જો એટલા પત્તા, હવે હરમાવાની જરૂર નથી. આ જો કેટલા ગામ છે આમ કરતા
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10,
ઘણા બધા ગામ છે.
ખરા ખરા જાજા.
11, 12, 13, 14.
એ કેમ જસુદાર પર એટલા આવી?
એટલા ગામની થઈ શું થઈ,
અમદાવાદ થી અહીં સુધીના બધા ગામ આવી ગયા. 14 ગામ
કેમ જસુદાર એટલા?
હારી ગયા.
બધા લીધા હતા.
આખી ફૂલી આમાં જ હતી.
ઓલ ફેરે કોણ હાર્યું તું માં?
આખી ફૂલી મારામાં હતી. રાજા હતો, રાજા હતો.
હવે આજ ફેર કીનો વારો છે? અને જો આ
તારો
એ આ ફૂલીના બધા અલગ અલગ ઈ નાથી હોય, લાઈ મને બાટવા દે.
ચશ્મા વાળા ભાઈ આવી ગયા છે રમવા માટે. આ ન્યુ એડેડ. હાલો ભાઈ, જારવાન
એ લાવ હું કરી દઉં.
new added plus plus plus,
માથે જરાક કઈ ગોઠાડો તો આમ કે શું પછી ન્યુ એડેડ છે આ.
new added plus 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 triple plus. કેમ પડશે?
હાલો રવિ, તું
ન્યુ એડેડ આવ્યા એને તો ચેર મળી ગઈ છે બેહવા માટે. હવે જલસા હે આને તો પાછળ આવ્યા તો.
કેમ બોલી લીધું?
અને આ બેનને એમ થાય કે મને એટલા પંતામાં હારી ગઈ, એટલા પંતા આવ્યા હતી, આ પતો હરખો કરે હે. જો હાલો આજ ફેરે ને આ મયુરભાઈ નો વારો આવી ગયો. કેટલા પત્તા હે એમ કરતા બહુ જાજા છે, બહુ જાજા પતા થયા છે મયુરભાઈ.
ગણાય એમ નથી.
એટલા પોતાના જસુ પણ એક વાર હતા એટલા.
આ બધા જીતી ગયા ને આ મયુરભાઈ હારી ગયા.
મારે ઓછા હતા.
હાલો જુલિયટ ને નીંદર આવે છે, નાને તો હા બહુ નીંદર આવે છે.
Good night.
Good night, જય શ્રી Krishna, Radhe Radhe,
Good night.
Good night.
Sitaram.
Sitaram,
Ram Ram.
Ram Ram, Dwarkadhish બધાને.
ખુશ રાખે. Good night.